આંબામાં આંતરપાકમાં પપૈયાનું વાવેતર કરેલું છે, તેમજ કેળની G9 વેરાયટીમાં ખૂબ સરસ ઉત્પાદન મળેલું છે.
અકલ્પનીય હોય, કારણ કે ટૂંકી જમીનની અંદરથી અમે એવડું બધું પ્રોડક્શન આપ્યું છે. બીજા નંબરમાં.
નમસ્કાર, Anil Mango Farms and Nursery ના યુટ્યુબ ચેનલમાં આપણો સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ છોટા ઉદેપુરના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતમાં. આ વિડીયોનો બીજો ભાગ છે. પહેલા ભાગમાં આપણે જોયું હતું કે ખરાબ વાતાવરણમાં પણ ખેડૂતને અનિલ ફાર્મથી વાવેલી કેસર આંબાની કલમમાં કેટલું સરસ રિઝલ્ટ છે. આપ એ પહેલો ભાગ જોઈ શકો છો. આ વિડીયોમાં આપણે આંબામાં આંતરપાક પપૈયાનો જે ખેડૂતે લીધેલો છે તેની મુલાકાત લેશું, સાથે સાથે જે કેળનું વાવેતર છે તેનું પણ આપણે માહિતી લેશું. તો મિત્રો, આમાં આપણે જોઈ શકીએ કે આંબાની કલમનું વાવેતર કરેલું છે 15 બાય 15 ફૂટમાં અને તેના વચમાં આંતરપાક તરીકે પપૈયાનું વાવેતર કરેલું છે. આ પપૈયાની વેરાયટી છે તાઇવાન રેડ લેડી અને વાવવાનો ગાળો છે 6 ફૂટ બાય 6 ફૂટ. હવે જે 15 બાય 15 કલમનો ગાળો છે તો કલમથી 4.5 ફૂટ મૂકી બંને બાજુ અને પછી પપૈયાને વાવેલા છે અને પહેલાં પપૈયાથી બીજા પપૈયાની જે હાર છે તેના વચમાં 6 ફૂટનો ગાળો છે. એટલે ટ્રી ટુ ટ્રી જે ડિસ્ટન્સ છે એ 6 ફૂટ છે અને રો ટુ રો જે ડિસ્ટન્સ છે એ પણ 6 ફૂટ છે. પણ આંબાથી જે પપૈયાનો ગાળો છે એ 4.5 ફૂટ છે. હવે આપણે ઉત્પાદનની અગર વાત કરીએ તો પપૈયાને વાવવાના હોય છે માર્ચ એન્ડ યા તો એપ્રિલ મહિનામાં. વાવવાના 9 મહિના બાદ એમાં ફળ ચાલુ થઈ જાય છે અને 3 વર્ષની ટોટલ આની આયુષ્ય હોય છે. ચોથા વર્ષથી પછી આપણને આંબાનું ઉત્પાદન પણ ચાલુ થઈ જતું હોય અને મિનિમમ 60થી 70 કિલો પર પ્લાન્ટ ઉત્પાદન મળતું હોય છે. એટલે જ્યાર સુધી આપણને આંબામાંથી ઉત્પાદન નથી મળતું ત્યાર સુધી પપૈયામાંથી જે આવક મળે એ ખેડૂત માટે ઘણો ફાયદાકારક હોય છે. અને ઘણા બધા એવા આંતરપાક હોય છે જે આપણે લેવાનો પ્રયત્ન કરીએ તો આપણો જે આંબાનું વાવેતર છે એ પણ બગડતું હોય છે, પાણી વધી જતું હોય છે. પણ ડ્રીપ પદ્ધતિથી આપણે જો પપૈયાનું આંતરપાક કરેલું હોય તો લિમિટેડ પાણીમાં આપણે બહુ સારું રિટર્ન લઈ શકીએ છીએ, કેમ કે પપૈયાને બી આંબાના જેમ ઓછી પાણીની જરૂર હોય છે. આ જે કલમો આપ જુઓ છો એ અનિલ ફાર્મની કલમ છે અને ખેડૂતને વાવવામાં પણ બહુ સારું રિઝલ્ટ મળેલું છે. વાવ્યા પછી કલમ સુકાવાના રેશિયો ના બરાબર હતો અને જુલાઈ મહિનામાં આ કલમ વાવેલી છે. વાવ્યા પછી કલમનો ગ્રોથ પણ બહુ સરસ છે, નવા કોર પણ એકદમ તંદુરસ્ત છે અને 5થી 6 ફૂટની રેન્જવાળી કલમ ખેડૂતે વાવેલી હતી.
આપણે સાહેબના બીજા પ્લોટમાં આવ્યા છે, જ્યાં એમણે G9 variety કેળની વાવેલી છે, તો એની માહિતી સાહેબ આપશે.
મારું નામ ભગતસિંહ ઉકાભાઈ જણકાર, મૂળ વતન અમરાપુર ગીર, વ્યવસાય અમારો અંકુર વિદ્યા સંકુલ, પણ મૂળ બાપદાદાના ધંધાનો ખેતીનો શોખનો વિષય. એટલા માટે અમે છોટાઉદેપુરમાં નર્મદા ડેમની આજુબાજુમાં 30 કિલોમીટરમાં મારી ખેતીની જમીન 150 વીઘા, ત્યાં અમે આંબાની કલમો, કેળ, પપૈયા, ચીકુ અને ના વાવેતર કરેલા છે અને એમાંથી અમને સારામાં સારું ઉત્પાદન મળે છે. અમે બધો ખર્ચો બાદ કરતાં વીઘે એકાદ લાખ ઉપરનું અમે નફો લઈએ છીએ. જીનાન કેળ અમે 1 જુલાઈથી વાવેતર કરેલ છે. અમને જબરજસ્ત એમનું ઉત્પાદન મળશે. બીજા નંબરમાં એક વીઘે 1 લાખ ખર્ચો બધો કાઢતા 1,50,000નું ઉત્પાદન અમને G9 કેળનું ઉત્પાદન અમને મળશે. કારણ કે ખાલી મિનિમમ 200 રૂપિયા ભાવ હોય તો એક થડ અમને 300 રૂપિયા આપશે, બરાબર, ખર્ચો કાઢતા તો 300 રૂપિયા મિનિમમ એમ. અત્યારે તો 350થી 400 રૂપિયાની બજાર છે, એવી બજાર મળશે તો અમને ભાવ સારામાં સારા મળશે અને જમીનની કિંમત જ નીકળી જાય અહીંની એમ, બરાબર.
બરાબર,
પણ અમને 200 રૂપિયા ખાલી મિનિમમ મળશે તો એક વીઘે 1,50,000નો નેટ નફો આ જમીનમાંથી અમને કેળનો મળશે, બરાબર.
બહુ સારું કહેવાય.
અમે જુલાઈમાં વાવેતર કરેલું છે અને હવે અત્યારથી 15થી 20 દિવસમાં આ કેળનું હવે કટિંગ ચાલુ થશે. અને કેળની અંદર અમે જે કંઈ ખર્ચો કરીએ છે એમાં 50% સબસિડી ગવર્મેન્ટ અમને આપે છે. એટલે એ બાજુ અમે આ પ્રેરણા લઈ અને અમે કેળનું વાવેતર કરેલું છે અને બહુ સારામાં સારું ઉત્પાદન મળશે, અકલ્પનીય કે કારણ કે આપણે કોઈ કલ્પના ના કરી હોય કે વીઘે 1.5 લાખનો નેટ નફો થાય, બરાબર.
બિલકુલ.
અને જૈન કંપનીની કેળ અમે આ વાવેલી છે, બરાબર.
મિત્રો, કેળનું વાવેતર 6 ફૂટ બાય 6 ફૂટના અંતરમાં કરેલું છે અને ડ્રીપથી બધી વ્યવસ્થા કરેલી છે. G9 variety છે. ખૂબ સરસ આમાં રિઝલ્ટ મળેલું છે ખેડૂતને. અને આ જે બેગ છે તે બેગ કેળને તડકાથી બચાવવા માટે પહેરાવવામાં આવે છે અને કેળના પાકમાં થતા બધા ખર્ચામાં 50% સબસિડી સરકાર આપે છે. તો આ પણ એક ખૂબ જ સરસ આવક મળી શકે ખેડૂતને એવી ખેતી છે. અનિલ ફાર્મ નર્સરી કેળના રોપ તૈયાર કરતી નથી. અમે માત્ર આંબાની કલમ ઉપર જ કામ કરીએ છીએ અને આંબામાં 300થી પણ વધારે જાતનું કલેક્શન છે. પણ આ વિડીયો આપણે ખેડૂતને માહિતી આપવા માટે બનાવેલો છે.
મિત્રો, આપ જોઈ શકો છો અનિલ ફાર્મ નર્સરીની ઉચ્ચ ગુણવત્તા ધરાવતા મધર પ્લાન્ટમાંથી તૈયાર કરેલી કલમ. આ કલમ દેશી ગોઠલામાં ગ્રાફ્ટિંગ કરેલી છે તેમજ ગ્રાફ્ટિંગ નીચે કરેલું છે અને malformation free plant Anil farm nursery ખેડૂતોને આપે છે. બધા જે રોપ છે એ અમારા પોતાના મધર પ્લાન્ટમાંથી જ તૈયાર કરવામાં આવે છે અને અનિલ ફાર્મમાં 150થી પણ વધુ જાતના આંબાની કલમ આપને મળી જશે. આ વિડીયોના પહેલા ભાગમાં કલમ વાવવાના 5 વર્ષ પછી ખેડૂતને કેવું રિઝલ્ટ મળ્યું છે તેની માહિતી આપ લઈ શકો છો. વિડીયો અંત સુધી જોવા માટે ધન્યવાદ.